बहुत ही सुंदर तरीके से आपने खेला।
હેલો ગુજરાતી ભાઈઓ, તો કેમ છો બધા? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોની અંદર. તમને બધાને ખબર જ હશે કે આપણા ગેમની અંદર નવી અપડેટ આવી ગઈ છે અને અપડેટની સાથે સાથે ગેમની જે સેન્સિટિવિટી છે એ પણ બદલાઈ ગઈ છે. અત્યારે જો તમે ગેમ રમવા જશો તો તમારા જે હેડશોટ પહેલાં લાગતા હતા એવા હેડશોટ અત્યારે નહીં લાગે, કેમ કે આ જે ગરેનાવા છે એ સેન્સિટિવિટીને દર અપડેટની અંદર થોડી ઘણી બદલાવી નાખે છે. પણ આ વિડીયોની અંદર હું જે તમને સેન્સિટિવિટી સેટિંગ આપીશ એ જો તમે કરી લેશો તો તમારે પણ હેડશોટ લાગવા લાગશે. હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ એની પહેલાં જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે આ ચેનલ ઉપર આવા સારા સારા વિડીયો આવતા રહે છે અને વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયો કરીએ સ્ટાર્ટ.
ચીન ટપાક ડમ ડમ.
તો અહીંયા તમારા બધા પાસે અલગ અલગ કંપનીના મોબાઈલ હશે, ઓપ્પો, વિવો, સેમસંગ વગેરે વગેરે. પણ તમારા મોબાઈલની અંદર જે રેમ છે એના આધારે હું તમને કેટલીક સેન્સિટિવિટીઓ આપીશ જેમાં તમારે એકદમ સારા હેડશોટ લાગશે અને તમારો ગેમ પ્લે પણ સારો થશે. તો સૌથી પહેલાં વાત કરીએ આપણે બે જીબી રેમ વાળા પ્લેયરોની. તો તમારે આ જે ફ્રી લુક છે એને રાખવાનું છે પચાસ, કેમ કે ગેમમાં એનું ઘણું બધું કામ હોતું નથી. તેના ઉપર છે સ્નાઇપર સ્કોપ, એને તમારે રાખવાનો છે એકસો પંદર. પછી જે ફોર એક્સ સ્કોપ છે અને ટુ એક્સ સ્કોપ છે એને તમારે કરી દેવાનું છે એકસો ત્રીસ. તેના ઉપર જે રેડ ડોટ છે એને તમારે કરી દેવાનું છે એકસો ને પાંસઠ અને જે જનરલ સેન્સિટિવિટી છે એને પણ તમારે એકસો પાંસઠ રાખવાની છે. હવે આપણે વાત કરીએ ચાર જીબી રેમ વાળા પ્લેયરોની. તમારે જે આ ફ્રી લુક છે એને રાખવાનું છે પચાસ, સ્નાઇપર સ્કોપ છે એને રાખવાનું છે એકસો દસ અને આ ફોર એક્સ સ્કોપ અને ટુ એક્સ સ્કોપને તમારે કરી દેવાનું છે એકસો ને પચીસ. અને પછી જે આ રેડ ડોટની સેન્સિટિવિટી છે અને જે જનરલ સેન્સિટિવિટી છે એને તમારે એકસો પંચાવન કરી દેવાની છે અને આ સેન્સિટિવિટીમાં તમારે એકદમ સારા હેડશોટ લાગશે. તેના પછી વાત આવે છે એવા પ્લેયરોની કે જેમની પાસે ભાઈ છ જીબી રેમના ફોન છે. તો તમારે પણ મિત્રો આજે ફ્રી લુક છે એને પચાસ જ રાખવાનું છે. તેના ઉપર જે સ્નાઇપર સ્કોપ છે એને તમારે કરી દેવાનું છે એકસો ને પાંચ. પછી જે ફોર એક્સ સ્કોપ છે એને કરી દેવાનું છે એકસો પંદર અને જે આ બેનો સ્કોપ છે એને પણ એકસો પંદર કરી દેવાનું છે. અને જે આ રેડ ડોટ છે અને જે જનરલ છે એને તમારે કરી દેવાનું છે એકસો ને પિસ્તાલીસ. આ સેન્સિટિવિટીમાં તમારે એકદમ સારો ગેમ પ્લે થશે. તેના પછી વાત આવે છે આઠ જીબી રેમ વાળા પ્લેયરોની. તો તમારા મોબાઈલની અંદર મિત્રો સેન્સિટિવિટી પહેલાંથી થોડી વધારે હશે. અહીંયા તમારે જે ફ્રી લુક છે એને રાખવાનું છે પચાસ. તેના ઉપર જે સ્નાઇપર સ્કોપ છે એને તમારે ખાલી નેવું જ રાખવાનું છે. પછી જે આ ફોર એક્સ છે એને કરી દેવાનું છે એકસો ને પાંચ અને ટુ એક્સને પણ તમારે એકસો પાંચ જ રાખવાનું છે. તેના પછી જે આ રેડ ડોટ છે અને જે જનરલ છે એને તમારે એકસો ત્રીસ કરી દેવાનું છે. હવે અહીંયા મેં જે તમને સેન્સિટિવિટી સેટિંગ આપ્યા છે એ કરી લીધા બાદ તમારે બધાએ જવાનું છે ટ્રેનિંગ ગ્રાઉન્ડમાં અને અહીંયા આવી ગયા બાદ તમારે ફાયર કરી અને આ રીતનું તમારે ચેક કરવાનું છે કે ભાઈ તમારે હેડશોટ લાગી રહ્યા છે કે નથી લાગી રહ્યા. હવે અહીંયા જો તમારે એકદમ સારા હેડશોટ લાગી રહ્યા છે તો તમારે સેન્સિટિવિટીમાં કોઈ બદલાવ નથી કરવાનો. પણ જો તમારું જે આ એમ છે એ હેડ સુધી ના જતો હોય અને તમારે હેડશોટ ના લાગતા હોય તો તમારે મિત્રો પાંચ સેન્સિટિવિટીને વધારી અને પછી ફરી ટ્રાય કરવાનું છે. અને તમારે અહીંયા હેડશોટ તો લાગતા હોય પણ ગોળીઓ જે હવામાં જ વધારે જતી હોય, હેડ ઉપરથી જો ગોળીઓ જતી રહેતી હોય તો તમારી સેન્સિટિવિટીને તમારે પાંચ ઓછી કરી દેવાની છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો કે મારે એકદમ રેડ નંબર લાગી રહ્યા છે અને મારે જે સેન્સિટિવિટી છે એ ખૂબ જ સારી મળી ગઈ છે. હવે તમે અહીંયા હેડશોટ મારવાના ચક્કરમાં સેન્સિટિવિટીને વધારે છેડછાડ ના કરતા, કેમ કે ગેમમાં હમણાં જ અપડેટ આવી છે એટલે ગેમ થોડી વધારે લેગ થશે અને એ લેગના લીધે તમારે સારા હેડશોટ નહીં લાગે અત્યારે. બાકી મને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો અને આવા જ મજેદાર વિડીયો આપણી ગુજરાતી ભાષામાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.